વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે નમો કે નામ રક્તદાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે સમગ્ર દેશમાં સેવાકીય કાર્યક્રમોની લહેર જોવા મળી રહી છે. તેના જ ભાગરૂપે સાવલી ખાતે પણ એક વિશાળ નમો કે નામ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી હાઈસ્કૂલ ખાતે ઉમટી પડેલા પ્રાથમિક શાળા શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ સહિતના કાર્યકરો, યુવાનો અને નાગરિકોમાં રક્તદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ અભિયાન અંતર્ગત સાવલીમાં આયોજિત રક્તદાન શિબિર સહિત ગુજરાતભરના ત્રણસોથી વધુ કેન્દ્રોમાં રક્તદાન નમો કે નામ રક્તદાન શિબિરો એક સાથે યોજાઈ રહી છે, જે અંતર્ગત એક શિબિર સાવલીમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ. આજની શિબિરમાં અનેક હોદ્દેદારો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી હતી અને ઉત્સાહભેર રક્તદાન કરી સૌએ એક સુરે જણાવ્યું કે વડાપ્રધાન મોદીના જન્મદિવસને ઉજવવાનો આ સર્વોત્તમ અવસર છે. સમાજને જીવનદાયી ભેટ રૂપે રક્તદાન આપવું. સાવલી શિબિરમાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું અને સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરેલું રજીસ્ટ્રેશન કરી તેઓના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ કાર્યક્રમના આયોજકોએ જણાવ્યું કે આ અભિયાન દ્વારા ગુજરાતભરમાં અંદાજે એક લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનું લક્ષ્ય છે, જેમાં સાવલી ડેસર તાલુકાએ પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.
સત્તરમી સપ્ટેમ્બર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી મોટી સંખ્યામાં માનનીય વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે બ્લડ એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને સાવલી ડેસરના તમામ કર્મચારીઓ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન આપી અને મોટી સંખ્યામાં બ્લડ બેંકનું સહકાર માનવ સેવા માટે આપવા જઈ રહ્યા છે.
આપનું નામ?
વાઘેલા નરેન્દ્રસિંહ રણજીતસિંહ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક જિલ્લા પ્રાથમિક સંઘ, વડોદરા.